આપણે પીલા ભગવાન પટી ગયો.
એ તો છોકરા તારે વર નહીં રાખવી હો ભાઈ.
હા
તું અત્યારે જા, પેલી પહેની વરરાજ વિયાવાથી છે અત્યારે, તે એની વરરાજ કડી કર.
હા એ હા, હું જઉં તને.
અને ફોન શીખે ચો મેલ્યો છે? આ પડ્યો મારો છે. હાય. ક્ષેત્રમાં તો પીલા ભાજી ભાજી થાચો છું આજ તો, અને હવારે ઘઉં આઠવા લેવા છે. ફોન શિયોનો આવ્યો છે તારે છોકરા? જોઈ જો, અરે જતો રાખ્યું. હમણાં આવજે.
હા કા,
અમાય આ કનો ફોન છે? જોજે, નવો નંબર છે, લાવજે.
આ તો નવો નંબર હે કાકા. હા,
હલો, હવે શું વાત કરો હો? હોવે હોવે, અત્યારે દવાખાને આયા છે એમ? હવે કોક કરું હડો, કોકનું બાઈક નું સેટિંગ કરીને આવું તાણ, બીજું શું આબુ જ પડશે કે હવે તાણી.
હા, આવો યાર, હું એકલો છું યાર, હું એકલો નવો છું બસ. હા, હાલે નવો છું દવાખાના, બરોબર.
હા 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 હા,
બીજું કોઈ હાજર તો ઇમરજન્સી દવાખાના લઈને આવ્યો છે, એટલે તમારે આપવું પડશે યાર.
આવું આવું હડો, આવું હો. ચિંતા, હા ચિંતા હતા. ના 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 ભૂલું હો, ચિંતા કરશો ને, આવું હું તરત હડો. હારું, એ હારું હારું હડો. એ હા,
કોણ હતું કા?
આ લોબેન ના હગાસી. હવે મારું ઓછું જવું પડશે અત્યારે, પાટણ જવું પડશે અત્યારે.
ચોકન જાવ પડે પાટણ?
હવે હવે એ બધું તારે કોઈ વફળું નહીં, તું નહીં ઓળખી.
કોને દાખલ લાયા? હા
અને હું શું કહું, તું ભેહા ફાણ જા, એ વરાજ તું હો.
હા, હું જઉં તાન. હા.
મારે હવે મારું શું પક્કા જોડે જવું પડશે અત્યારે. ચેવી કરી છે પકો મારો બેટો હાજર હોય તાણી કે હવે પકો શેનો હોય ઘેર છે? પકાઈ કેટલા ઊંઘી છે પકાઈ? મારા આ જો ક્યાં મૂંઘી છે, આ ખોણમાં પડ્યા જો ગાર્યા. આ કોઈ કઈડા તો જો કે વેર જધરું. એ પકાઈ, હમણાં આવો બહાર, હેડ જો થોડું કામ પડ્યું છે.
ઓ શું છે?
હું એમ કહું છું, મારે હગાનો ફોન આવ્યો છે તો મારું બધું બાઇકની જરૂર છે મારે અત્યારે.
હા લે, બાઈક તો હતું પણ મારું સર્વિસમાં મેલ્યું છે હમણાં. ઉભા રહો, હું બહાર આવું.
હમણાં બહાર આવજો તો એ બહાર આવો,
ઉભા રહો, બહાર આવું.
બહાર આવજો. કોણ સંભળાતું નહીં, શું શીખે કીધી
શું કહેતા કહો?
એમ કોઈ બાઈક ચો જ્યું છે?
બાઈક તો સર્વિસમાં મેલ્યું છે.
લ્યા મારું શું લોસા માર્યા જબરજસ્ત.
ચમ અત્યારે શું જરૂર પડી તમારા બાઈકની?
મારે દવા દવાખાને લઈ જવું છે અત્યારે.
દવાખાને લઈ જાવ છે.
તે હા તે હગાનો ફોન આવ્યો છે, મારે બધું જવું પડશે અત્યારે હવે.
હા, બાઈક તો પણ હું આજે જ સર્વિસમાં મેલી આવ્યો.
એવું છે?
હવે
મારું શું હવે બાઇકનું તાણ શું કરશે હવે? બાઇક તો સારું જોશે હવે, જરૂર પડી છે અત્યારે તો સાધન શેનું મળે?
બાઈક તો એક છે, આ પેલા કેસી જોડે છે.
ઘણા ફાઇન છે. ઓ મારો બેટો ઘણો કાઠો માણસ છે આ તો, શેનો હાલે?
નહીં આલી રહ્યા તમને?
ના
લે હેડો તાણ, હું આવું હંગાત.
તમે હંગાત આવો તો આપણે બે જાઓ, અને તમે કહેજો કે દવાખાનાનું છે તો હાલ છે કદાચ.
હા તો બે જણા જઈએ હેડો. હા, એ તો હું દવાખાનાને કહું હાલશી હેડો.
ઓય હે પકાઈ કેશે બાઈક તો પડી છે મારું છે.
હા, આર્યું ને બાઈક તો પડ્યું છે ને, એટલે જ લઈને આવ્યો હોય.
તમારે ઘર હુઈ ગયા છો હવેળા એ. કેશે
હોઈ જશે શું કે છે?
એ કેશે ઉઠો ઉઠો લ્યા, થોડુંક કોમ પડ્યું છે,
છે અડધી રાતે પતાઈ રહ્યા. બેહો,
થોડુંક કોમ પડ્યું છે, પણ કાઢો તો સારું છે, જબરજસ્ત પડી છે કોમ તો.
શું કામ પડ્યું? જેવું
મારું ઓળશું હગો એક બીમાર થઈ ગયા છે તે દવાખાને લાયા છે.
તે જો
તે
બાઈક જોવે છે તમારું.
બાઈક ને તો ચો સક્કર કે ચેન કે બેન કોઈ છે જ બગડી નહીં મારતો.
એવું?
પેલો છોકરો ચેન ને બેન બધું તોડીને આવ્યો છે.
ઓહો મારું બધું કાઠું કર્યું પકા.
આ કાલ પાટણ જવું છે ભાઈ.
એવું એમ
શું કહો છો બોલો?
હા સહસ હા,
કહેતો તો ને
હા, તે ચાલુ ચાલુ થાય એવું નહીં?
સારું, જો ઓઇલ તો નહીં હપું છું.
હા,
પેલા કોઈ રાખ્યું જ નહીં છોકરો.
એવું છે એમ?
હમુરદું ઉપડે એમ જ નહીં એમ?
ઓય, હા, લોક થઈ ગયું હે કો તો.
ઓહો હો,
ઓય,
શું કરશે તો?
તો તો એન્જિન લોક થઈ ગયું છે.
તમે જો સારું કરો, થાય જ નહીં હપું છું.
એવું એમ?
ઓય,
મારું બેટું કાઠું કર્યું છે.
ખરા ટાઈમે કોમમાં ના આવ્યા હો તમે.
વાત સાચી, પણ
કેશે કેશે તમે તો ખરા ટાઈમે કોમમાં આવતા નહીં ને હવે શું કરવાનું? મારા દવાખાનું આવીને એવું પડ્યું છે. મારું બેટું હગો આવ્યો બાપડું ઠેઠ લોબેનથી.
એવું
હોય અને જ્યાં આવવાનું હવે ચાલે એમ નહીં,
જ્યાં વાળું ચાલે એવું નહીં હોય એને.
તો વહેલા જાજો કે
વહેલા નહીં મેળાવે એમ. અત્યારે જવું પડે કે અત્યારે આવ્યા છે એટલે તો હોજ હમા તો થોડાક તો લેવા પડે કે ના કે આયા જ નહીં આ તો.
ચેન તૂટી ગઈ છે બાઈક નો તો જબર. બાઈક તો હેડ એવું છે જ નહીં પૂછું.
એવું એમ?
હમ
મારું બેટું જબર કર્યા છે લોસા. જોવા જ દે બાઈક આમ તો ચેન તૂટી ગઈ છે એમ.
હવે ચેન તૂટી ગઈ.
હા હા જબરજસ્ત કરી છે પકઈ.
હા,
તો હવે શું કરશે તાણ? હવે કોઈનું મારું બધું મળશે? હવે કોઈનું સેટિંગ થયું હોત તો સારું હતું.
હવે કોકના ભાઈબંધના કોકના ફોન કર્યો હોત તો મળો જ વળી.
હવે એક રસ્તો છે આમ તો, ઓકે હમ જાવું છે, કોઈક રસ્તો કાઢી તો.
લડો તો એ બાજુ જઈએ. હા, લડો એ બાજુ જઈએ તે.
હા ઓકે, કદાચ રસ્તો કાઢી નાખી.
હા ઓકે, ગાડશી રસ્તો.
હા એમ તો ભાઈબંધ પાસે મારે.
હડો. હા, તમાર ભાઈબંધ ખરા.
હા હા
જો ચેન ને બેન નવું છે બધું. બાઈક જ ત્રણ મહિના લાવી છે ને ચો બધું પટી ગયું છે. આ ખાલી વાયનો જવું છે મેડમ. મને ખબર પડી ગઈ તો પાછા ચેવા મેઠી મારતા હતા. ચઈ જઈ રહ્યા પાછું મહેમાનનું આપણું નામ દીધું છે હેજી વેજી. બાઈક તો હુકરા જેવું છે, જોઈએ ખાલી શું લાગે છે.
એ પકઈ પેલા કે છે મારા બેટા નવ બાઈક તો ના પાડી, બોલો શરમ મારી લગી રે ના ભરી
હા, એટલે કેસે મને હારું કદી ના નહીં પાડતા, પણ શીખર ચમ ના પાડી?
એવું.
ઓવે
મારો છે તરત મને તો નવ નવ બાઈક નતું, હાવ પેટી બાઈક લાગતું હતું મને તો.
નવું બાઈક હતું, પેટી હતું પેટી.
મારું બેટું કે હાલ છોડાયું હોય ને એવું જોઈને.
હવે પણ મારું બેટું તમે હતા એટલે ના પાડી શું શીખર
હવે શીખેર મારા બેટા શું થયું શું મને થયું, શું કાઠું શું પડી મારા બેટા, પટલી ના પાડી દીધી લ્યો.
કોક કોક ખબર ના પડી.
મારા બેટા હું તો બાઈક જોઈ કમ્પ્લીટ હતું પાસ બાઈક તો.
ઓવે એટલે હડો પેલા ઓકે ને આપણે કહીએ તે રિક્ષા કરી આલે.
રિક્ષાનું કહે નહીં?
હા ઓવે
હા હા રિક્ષા રિક્ષા છે, ઇવન રિક્ષાનું કહીએ આપણે.
હા, રિક્ષા અહીંયા ભાઈને છે.
હડો તાન.
હા, બધું ભાઈ છું બગડ્યું તું. કઈ તાપ પડશે, કઈ તાપ પડશે. એ હું તો કરું છું ખેતર મોકો, એ મારી ડોશી માગે આઈ ફોન, પણ મારે યાર ઘેર ખાવા પૈસા નહીં.
અલે હા ઓકે તો હમ જ
હા હા કોમ થઈ ગયું ને.
ઓહો,
તમને ગોતતા જ તા અમે.
અલા એ તો બધું બરોબર છે. આ પક્કો દારૂડિયો, આ વેલજી ચો ગયા યાર.
પણ હમણાંથી જ નહીં પીતો આર્યો.
ઓવે
ઓવે
મેગી થોડા ઠપકાવતા છે
બંધ કરી દીધું.
અને હા અત્યારે હારા
એવું.
ઓવે
કોમે હેડ્યા છો. હું શું કહું છું, આ મહેમાન મારા આયા છે દવાખાને, તે મારું બેટું અત્યારે ઇમરજન્સી જવું પડે એમ છે હવે.
હા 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 હા.
ઓવે તે તમારે પેલી રિક્ષાનું કહેવા આયા છે.
અલ્યા તમે યાર પહેલા ના કહેવાય તો મારા ભાઈ મોટો ભાઈ હતો ને, એ રિક્ષા લઈ ગયો અડધી.
ચમ હમ રિક્ષા ઈવાની છે તમારી?
એ અંબાજી હું મળી ગયો. ના, મારા ભાઈની છે એ તો, મારા ડોશી બધા યાર અંબાજી ગયો.
હા મારા લોસા પકાવવાને તો જબરજસ્ત હલવાયા. અને અત્યારે હું શું કહું છું કહું છું કે તમારે રિક્ષાની જરૂર છે મારે અત્યારે ઇમરજન્સી.
હા, એટલે ત્યાં પહેલા ના કેવું પડે.
પેલા તો ખબર હોત તો ના
હવે પેલા જ ચાણી કહો, અત્યારે ફોન આવ્યો છે હગાનો, અને હગા તમારા અહીંથી પાછા ચિયા ખબર છે? પેલા આપણા ડીસા ભેગા છે ખબર, પેલા કબીરજી ઓળખાણ આવી?
હવે પેલા કુપટવાળા એવું <laughs> એ તો તમારે આગળ મારે એમ તો આગળ થાય
હા ઉવે ઉવે તે અત્યારે દવાખાને આવ્યા છે બાપડા ઇમરજન્સીમાં.
એવું.
ઉવે અત્યારે સાધન કોઈ મળે એમ નહીં, અને બાઇકનું સેટિંગ થાય તો પેલા કેશી જોડે જઈને જ મારો બેટો સોખી મુઢા પર ના પાડી બોલો એને.
હા એવું.
ઉવે તમારા ભાઈને ફોન કરજો, રિક્ષાનું શું કહેશે?
એ તો યાર વાત કહું પડે, એ તો ફોન ભાઈ કરું, હું શું કહું વાપરો.
હા
એ તો યાર એ તો હાવ ચીકણી ચીડી લાગે. તો એ કે છે એ તો ચીકણી ચીડી જ છે.
કયો પેલો કેશે?
એ તો મને એક વાર એક વાર હું જો વાપરો વેલજી, એક વાર હું જોતો ને તો શું કહેતો ખબર કે બાઈક નહીં મળે.
ઉવે મારો છે મુઢા પર ના પાડ, ઉવાની શરમ નહીં ભરી એને તો. હા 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 શું કહેતો હતો? હા
સોખા શબ્દ એને ના પાડી દીધી, સોખા શબ્દ.
એવું?
હા, એ તો બરાબર. હું ફોન કર્યો મારા મોટા ભાઈને.
હા રિક્ષાનું કરજો, તમારે એમ ફોન કરો.
હા મોટા ભાઈ, હા હા, અમારે ભાઈ છે તે એના દવાખાને જવું ઓય. હા તે કેટલી વારમાં આવો તમે? આવો છો કે નહીં આવતા? અત્યારે નહીં આવો?
મારે જબરદસ્ત હલવાયા હલવાણા કાઠું કોમ.
એટલે હું તો ખબર અમારા ભાઈ કહેતા હતા કે તમે આવો વેળા હતા તો અમે જ એવું એમ નહીં મેળાવે. હારો હારો,
હલવાણા હલવાણા કઈ હલવાણા, જબર હલવાણા.
નહીં મેળાવે.
હવે
આ તો વાત કહું, આમાં ભાઈ છે ને તો એમાં જો આવું કરજો, શું કામ કહો હવે?
એ તો સાચી વાત છે, પણ પેલો હગાનું શું હવે તારે?
એ તો બધું બરોબર છે.
હવે કોક કરવું પડશે સેટિંગ.
વાપરો હવે ત્યાં કેટલા વાત કરી એના એ તમારા તમારા દુશ્મન હતો, પણ મારો દુશ્મન હતો.
હોવે. અને મારો બેટો હમણાં બાઈક નહીં લાવ્યો રે.
એ વાત કહું તમને, એ તો અમે જ જાતો લ્યા, મામા જાતો.
હા, તો મોઢા પર ના પાડી મન તો તરત
અમે અમે શું હતું ખબર?
અહીંથી જ હેડે આવે પકોન બે.
એ તો બરોબર. વાપરો, હું તને કહું, અમે જાતા નથી, બહાર જઈને આવતો હતો અને એ તો તમને ખબર નહીં હોય ને તો કહું.
હા, હોવે. હોજે ઓ મારો ઓળશે જો ભાઈ.
હા તે ત્રણ હજાર હતો, ત્યાં
તો આપણે ચમ ના પાડી?
હા, આપણે તારા મોઢા પર ના પાડી મારા ઓળશે.
ત્રણ હજાર તો એ વેલા એ ત્રણ હજાર તો ખર્ચો કઈ ના એમાં બાઇકમાં તો
હવે તરત ના પાડી.
ઓહો ઓહ મારો ઓળશે જો ના પાડીને ભોર્યો ને આપણને.
ઉભે ચકાચક બાઇક બનાવી છે. હતું કે નતું?
આપણે બેન બનાયા તો.
હે હા, હું શું કહું હવે, વાંચું શું કહું પછી ખબર?
હા,
હાપે મારા લાઠીના ભાઈ એવું કરતા
એવી કોઈક આઈડિયા લાવો. શું કેવું?
હા
આઈડિયા તમારા
તાણી તાણી જ કોમ થાય અને કોમ નહીં થાય એના વગર.
એટલે એટલે વોકર ભાઈ આઈડિયા ના હોય બને, બધી આઈડિયા પડી છે.
હા હા, લાવો કોક ગમે તે લાવો.
હા હું કહું એટલું કર્યો પણ આપણો મારું નામ મહેરબાની કરીને હાલતા ના
હા, નહીં આવે પકા. શું કેવું?
ના આવે ના આવે.
નહીં આવે, નહીં આવે તમે તાર.
હો.
હા હા હા,
હવે વાપરો તાને આટલું કરજો તો ખાલી આ તો તમે મેળવી જાય.
જબરજસ્ત આઈડિયા છે પકા, જબરજસ્ત છે ને?
હા, ઈ જબ્બર છે.
હા હા, આરી જબ્બર આઈડિયા છે.
લે હાડો તાર, હા હાડો.
તમારે નોમ નહીં આવે, તમે તાર હેડો હેડો, એને ઠાઠિયા બિહારો.
ના બાપતા હો, બોલતા ના શબ્દ ના બોલતા.
અત્યારે રાતના શું હળિયા વેણો?
ઓ બાપ મારે શી કેવું મૂર્ખો ઊંચો છે, આ તારી ઊંઘ બગાડે. એટલે એ મૂર્ખા, આ તું ચોરી કરવા શું કરવા છે? આ જોયા આ તું તે છો મોય ખાલી લે, તું એ કેમ આમ કરી યાર તું. એ અમે ચોક આ તો હારું કરી હું હતો કરી, હું ના હોય તો મેં કરી ચોક ભાઈ મારી ડબલું બનાવી નાખી યાર. હવે યાર ચોથી રાખજો યાર, હું ચાલુ કરી દીધું.
હા, એ છોડા લે છોડા એ.
ડોશી ટાઈમ થઈ ગયો,
હુંજો હુંજો, હજી નહીં થયું, હુંજો યાર હુંજો.
જગાડજો ચાર વાગે.
એ સરી સરી સરી
એટલે મારા મોટે ઉઠે જ નહીં, પેલો ઉઠતો જ નહીં, જોતા રહી.
ના ના નહીં ઉઠાય તો પહેરું ઊંઘમાં છે.
લે પાછું પાછું લે ખેસકી.
ઉભા રાખ, લે લે હમણાં થઈ જો વથીન વથીન
લે વથી યાર કે મૂર્ખા વથી વથી પાછે તારો ટકમાં જો, ટકમાં છે, ટકમાં છે. અલ્યા વન
પકઈ એ પકઈ, હમણાં આવો હમણાં આવો, મારે આવો. શું છે કહો દોરું કેવી કેવી આઈડિયા કેવી થઈ? જબર આઈડિયા લાવી ને કઈ?
જબ્બર આઈડિયા છે તમારે, કોમ થઈ ગયું દવાખાનાનું આજ તો.
હા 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 આપણે કોમ થઈ ગયું ઇમરજન્સી.
હો કોમ થઈ ગયું આપણે.
શું કેવું, જબર આવી છે હાથમાં.
હો હો
અને જબ્બર આઈડિયા ના લાવ્યો કઈ?
જબ્બર જબ્બર.
હા
એ આઈડિયા આપણી હતી.
એ હો કઈ તમે આપશો બાઈક?
હા, એટલે મૂર્ખા મને બાઈક આવડતું હતું, હું તને આ શું કરવા આલો દોરવા ને મું મુસળે ના બૂમ કરવા ના થતો, બૂમ બમા હાથ ના થતો.
હા હા હેડો તમે બેસી જો, બેસી જો હેડો પકડી બે
એ લેન તો ભલે જ ના આપણ.
વેટણું લ્યા, વેટણું લ્યા યાર, ક્યાં વેટણું છે?
એ એ એ હસમત હસમત નો પાસે તારો પા બસ પેલા હાથ કો એ યા પાડતો ના ને કે હેજી પેલા હાકન દાખલે જાય એવો મન દાખલે જાય હેજી હેજી.
બે જો બે જો. ના પાડું ના પાડું તો ડ્રાઈવર એમ તો એમ તો ફાવે છે, એમ તો કમ્પ્લીટ ફાવે છે.
રાગે રાગે ગાડી પાછું એવું ગાડી
એ ચમ સોનું યાર આરામ છે? આ ગોડી ગોડી છે આ ડોશી. સોનું સોનું બાર પોસ પેસો દોવાયની ખબર એ નહીં પડતી અને ઈ પાછી નહીં આવે, પાછી ચા મેલો ઊંચી જ નહીં આવે ને. ચાવી ચાવી જાય જી. હાય હાય, બાઈક તો આપણું છે જ દી. બાઈક ચો લઈ ગયો? એ મારા લોસા ગાયો એ દોવાયની સી, દાળો ઉગી ગયો. મારે તો શું કરું? જવા દીજે, મારે તો ભલે ફાઈન.
મારા પાટણની.